નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ભારત પાકિસ્તાન યુદ્ધ પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. પરિચય. ભારત અને પાકિસ્તાનની વચ્ચે સંબંધો શરૂઆતથી જ તણાવભર્યા રહ્યા છે. ઓગણીસો સુડતાલીસમાં દેશના વિભાજન બાદ બંને દેશો વચ્ચે ઘણા વિવાદો ઊભા થયા, જેમાં મુખ્ય વિવાદ કાશ્મીરને લઈ રહ્યો. આ તણાવ વારંવાર યુદ્ધ રૂપમાં પરિકૃત થતો. આજ સુધી ભારત અને પાકિસ્તાન વચ્ચે પાંચ મુખ્ય યુદ્ધો થયા છે. ઓગણીસો સુડતાલીસ, ઓગણીસો પાંસઠ, ઓગણીસો એકોતેર, ઓગણીસો નવ્વાણુંનું કારગિલ યુદ્ધ અને બે હજાર પચીસનું ઓપરેશન સિંદૂર. ઓગણીસો સુડતાલીસ અડતાલીસનું પ્રથમ યુદ્ધ. દેશના વિભાજન પછી પાકિસ્તાને કાશ્મીર પર અદાલતથી ભરેલો દાવો કર્યો. ઓક્ટોબર ઓગણીસો સુડતાલીસમાં પાકિસ્તાનથી આવેલા કબાયલીઓએ આ કાશ્મીર પર હુમલો કર્યો. કાશ્મીરના રાજા હરિસિંહે ભારત સરકાર પાસેથી મદદ માંગી અને ભારત સાથે જોડાણ કર્યું. ત્યારબાદ ભારતીય સેનાએ કબાયલીઓ અને પાકિસ્તાની દળોને હંફાવી દીધા. યુદ્ધ અંતે યુએનના હસ્તક્ષેપથી રોકાયું. ઓગણીસો પાસઠનું યુદ્ધ. ઓગણીસો પાસઠમાં પાકિસ્તાને ઓપરેશન જિબ્રાલ્ટર દ્વારા ફરીથી કાશ્મીરમાં ઘૂસણખોરી શરૂ કરી. ભારતે શક્તિશાળી જવાબ આપ્યો અને ભારતીય સેનાએ લાહોર સુધી પહોંચવાનો પ્રયાસ પણ કર્યો. યુદ્ધ ઘણા અઠવાડિયા ચાલ્યું. આખરે તાશ્કંદ કરાર દ્વારા શાંતિ સ્થપાઈ. ઓગણીસો એકોતેરનું યુદ્ધ. બંગાળ મુક્તિ યુદ્ધ. ઓગણીસો એકોતેરમાં પૂર્વ પાકિસ્તાન, આજનું બાંગ્લાદેશમાં નાગરિકો પર થયેલા અત્યાચાર સામે બળવો થયો. પાકિસ્તાને પશ્ચિમ તરફથી ભારતમાં હુમલો કર્યો. ભારતે બાંગ્લાદેશ મુક્તિ સેનાને સહાય આપી. આ યુદ્ધમાં ભારતે પાકિસ્તાનને ભારે પરાજય આપ્યો અને નેવું હજારથી વધુ પાકિસ્તાની સૈનિકોએ શરણાગતિ આપી. બાંગ્લાદેશના રૂપમાં એક નવા દેશનો જન્મ થયો. ઓગણીસો નવ્વાણુંનું કારગિલ યુદ્ધ. કારગિલ યુદ્ધ એ લઘુ પરિમાણે થયેલું પણ મહત્વપૂર્ણ યુદ્ધ હતું. પાકિસ્તાની સૈનિકો અને આતંકવાદીઓએ ગુપ્ત રીતે ભારતના કારગિલ સેક્ટરમાં ઘૂસણખોરી કરી. ભારતીય સેનાએ તેમને પછાડી દીધી. આ યુદ્ધમાં ભારતે વીરતા, ધીરજ અને નિષ્ણાતથી બતાવી.
બે હજાર પચીસનું ઓપરેશન સિંદૂર પાકિસ્તાનના પહેલગામ આતંકવાદી હુમલા વિરુદ્ધની સર્જિકલ સ્ટ્રાઇક. ભારતીય સશસ્ત્ર દળો દ્વારા સાત મે બે હજાર પચીસના રોજ પહેલગામ આતંકવાદી હુમલાના જવાબમાં શરૂ કરવામાં આવેલ એક સંકલિત સ્ટ્રાઇક ઓપરેશન છે. ભારતીય ક્ષેત્રમાંથી આર્મી, નેવી અને એરફોર્સના સંકલિત પ્રયાસો દ્વારા તેનો અમલ કરવામાં આવ્યો હતો. અગાઉના અભિયાનોના નામોથી વિપરીત, જે આક્રમકતા અને બળ પ્રદર્શન પર ધ્યાન કેન્દ્રિત કરે છે, આ અભિયાનનું નામ પીડિતોને વ્યક્તિગત શ્રદ્ધાંજલિ તરીકે પસંદ કરવામાં આવ્યું હતું. યુદ્ધોના પરિણામો. દરેક યુદ્ધમાં ભારતે પોતાની રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાનું રક્ષણ કર્યું. બે. પાકિસ્તાનની જુસ્સાવાર નીતિઓને આંતરરાષ્ટ્રીય સ્તરે નિંદા મળી. ત્રણ. ભારતે પોતાનું સેનાકીય સામર્થ્ય દ્રઢ રીતે સાબિત કર્યું. નંબર ચાર. યુદ્ધો બાદ પણ બંને દેશો વચ્ચે તણાવ ચાલુ રહ્યો છે, ખાસ કરીને કાશ્મીરના મુદ્દે. હવે જોઈએ નિષ્કર્ષ. યુદ્ધ કદી પણ કોઈ પણ સમસ્યાનું સ્થાયી સમાધાન નથી. ભારતે હંમેશા શાંતિના માર્ગને મહત્ત્વ આપ્યું છે, પરંતુ જ્યારે પણ દેશમાં ઘૂસણખોરી કે આતંકવાદ થયો છે, ત્યારે ભારતે શક્તિશાળી જવાબ આપ્યો છે. આજના યુગમાં કૂટનીતિ, સંવાદ અને સહયોગથી સમાધાન શોધવું વધુ મહત્વપૂર્ણ છે. ભારત આજે પણ પાકિસ્તાન સાથે શાંતિપૂર્ણ સંબંધ ઈચ્છે છે, પરંતુ પોતાની સુરક્ષા માટે સજ્જ છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ ભારત પાકિસ્તાન યુદ્ધ પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. જો નિબંધ લેખન પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.